જય માતાજી, બાપા સીતારામ. સવાર સવારમાં ભાઈ અમે પગપાળા નીકળી ગયા છે parnera મિત્રોની સંગાથે. પાર નદી આવી ગયા છે. આ પાર નદીનો પુલ છે. ખૂબ સરસ લોકેશન છે. ये मैं हूँ. હેલો
હેલો હેલો, જય માતાજી, જય માતાજી.
સુભાભાઈ, જય માતાજી. કંપનીમાં આવી ગયા છે. હવે અહીંથી ચડી જવાનું છે. ડુંગરો જરાક જ આઘું રહ્યું છે. મિત્રો બધા હાલે રાખે છે. ઓલા બે વાહે છે. હાલે રાખો, હાલો ને ફટાફટ. ભાઈ પારનેરા ડુંગર આવી ગયો છે. જય માતાજી, જય ચામુંડામાં. હાલો સુભા, કટકો રાખજો હો મારા વાલા. એ માતાજી. ઓલા ક્યાં વાયા રહી ગયા, દેખાતા ના. થોડોક ઢાળ આવ્યો છે, થોડુંક કેવડાવે છે.
ગાડી દબાઈ છે,
ગાડીઓ દબાય છે, થોડીક ધીમું પડી ગયું ગાડીઓ. ઓલી બે ગાડીઓ હાવ લો ગેરમાં હાલે. હા, હાલે રાખો મારા વાલા. હાલો, હવે દિલ્હી દૂર નથી મારો ભાઈ, આવતા રહ્યો. આવી ગયો છે, બધા આવી ગયા છે. જય માતાજી. પહોંચી જશે નીચે. જય માતાજી સુનિલભાઈ, જય માતાજી. હવે અહીંયા નાસ્તા પાણી કરીને પછી ઉપર ચડવાનું છે ભાઈ. નાસ્તાનું વિતરણ ચાલુ છે ભાઈ. નાસ્તો ખવાઈ જાય એટલે પછી ચડવાનું ચાલુ કરવાનું છે.
સુમિતભાઈ,
હાલો સેવાભાઈ આવી ગયા છે હો ભાઈ બધા.
હાલો, એ ભૂખ લાગી હોય લઈ લ્યો.
સેવાભાઈ બધા આવી ગયા છે ભાઈ. હાલો નાસ્તો લઈ લેજો ભાઈ.
આપો આપો, ન્યા ભરે ખરા
એ દેખીરો નહીં.
તમે છૂટા નથી થઈ ગયા હવે? થઈ જ ગયા ભાઈ. હે આ રોહિત કાકા, છૂટા નથી થઈ ગયા તમે? હવે છૂટા થઈ
એલા બેઠા જોયું, ઝપાટ બોલાવો. હરકા બે જા ભાઈ, હરકા બે જા.
એ આવો આવો બુઆ, ઓકે બુઆ.
જય સાઉન્ડમાં માતાજીની લાપસી કરવાની છે એટલે સામાન લઈ જવાનો છે લાકડાની એવું. ત્યાં સેવાભાવી મિત્રો અમારે લાકડા લઈને નીકળ્યા છે. જય માતાજી, પારનેરા વાળી ચામુંડા લાજ રાખજે માડી, સડતી કળા રાખજે, ધંધામાં બરકત દેજે માડી.
બોલો ચામુંડા
માત કી જય.
આગળ બધા આગળ વહી ગયા છે સામાન લઈને. ખાલી નાવા વાળા સેવાભાઈ મિત્રો લાકડા લઈને ઊભા રહી ગયા છે. થાક લાગી ગયો છે વધારે પડતો એ લોકોને. બોલો ચામુંડા માત કી જય. બીજા બધા આગળ સામાન લઈને નીકળી ગયા છે, મુજરા મુજરા જાય છે. અમારા હજી હાલી નવા વાળા માણસો પાછળ રહી ગયા છે થોડાક. હાલો સુભા, હાલો મારો ભાઈ, હાલો મારા વાલા, હાલો હાલો મારો ભાઈ, હાલો. હળો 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 હળો, ઉતાવળ કરી ખોટાઈ. વાહ, જય માતાજી.
જય માતાજી.
અઘરો હો ભાઈ. છોકરા ફૂલ થાકી ગયા છે, બેસી જાય છે વારા ઘડીએ. પછી હાલીને આવ્યા એટલે વધારે થાક લાગે. કાં સુભા,
મરાઈ ગયા હો ભાઈ.
હે બહુ થાક લાગ્યો?
હા, બહુ થાક લાગ્યો.
કાંઈ ન થવા દે માતાજી, એની લાજ રાખે.
સૌની લાજ રાખે.
લુગડા ભલા ને બગડ્યા ભાઈ, બહુ સાફ કરીમાં એ એવું જ હોયેલા ભાઈ.
આ ભારો સંજય તમારો છે, કેમ ગયો?
હાલે ભાઈ, આવો મજરા મજરા.
ઓલાને જેમ હતા ને
હા હા, જો આ ફૂલ થાકી ગયો છે.
ઓલે તો ભાઈડો દોડતા હોય એનો તો.
એટલે આવ્યો બાદશાહ.
એ આગળ જોઈજે, એ આમ ઉપર ચડી જાય. હા, જો
હા, હમણાં જોઈ ગઈ તો.
આવ્યો પણ એ કેમ પણ એની હડપ કેમ?
એ અહીં ન બેહે, જોઈજો આગળ.
એ બેહી ગયો. કાકાએ કીધું નતું હવે એનો
થોડુંક આઘું છે હવે. આવો કંઈક આહલાદક નજારો છે ડુંગર ઉપરથી. હા હા, આ Atul company, Atul private limited પાછળ જે દેખાય છે એ આ અતુલ પ્રાઇવેટ લિમિટેડ. કેમ થાય સુભા, સડાઈ જાય ને?
નહીં વાંધો આવે, સડી જ ગયા હવે, ક્યાં બાકી.
થોડુંક સેવા મારો ભાઈ, ક્યાંય લઈએ. હા હા, જય માતાજી.
જય માતાજી.
કાળિકા માતાના મંદિરે પહોંચી ગયા છીએ. જય કાળિકામાં. આ કિલ્લો છે. જય કાળિકામાં, જય હો, જય હો માતાજી, જય હો. થોડુંક આઘું છે હવે, લાકડાની ભારી ન્યા પકડવાની છે. ભારી લઈને પગવા આવ્યા છે.
તો ધજા દેખાય મારી મા ભગવતી.
જય ચામુંડમાં. કિલ્લો કલર બલર થઈ ગયો છે, ફર્સ્ટ ક્લાસ. આ માતાજીનું મંદિર દેખાય છે. જય માતાજી. મારા વાલા એમ કે છે કે માતાજીના ધજાના દર્શન કરી લ્યો ને તો આબરૂના ધજાગરા ન થવા દે હો મારા વાલા. જય માતાજી, જય હો પાનેરા વાળી માં ચામુંડા, જય હો.
આ લાપસીની ચૂલની તૈયારી ચાલુ છે.
પેલા પુગાડી દીધા.
લાકડા અહીંયા પોગાડી દીધા છે. આ બધું વાસણની સાફ સફાઈ ચાલુ છે. વાસણની સાફ સફાઈ થઈ જાય એટલે આંધણ મૂકી દેવાના છે લાપસીના. ભાઈ, આ બધા સભ્યો પહોંચી ગયા છે, કાર્યકર્તા, સેવાભાઈ ભાઈઓ મિત્રો ફૂલ ફોર્મમાં આવી ગયા છે.
ઉપર એ હા, હું ખુશ છું એમ કે છે.
આ ભાઈ ફોનમાં વ્યસ્ત થઈ ગયા આવીને.
એક ઇમ્પોર્ટન્ટ કોલ હતો મારો.
હા, એ ઠેકાણે છે, વાંધો નહીં. હાલે.
છોકરાઓ બધા ર ના આશિક છે એટલે ર બનાવે. ર આવી જાય એટલે પી લે. બધા તરસ્યા થયા છે. કેવા બેઠા લાઈનમાં જોઈ લે.
આને કહો દોઢ.
અરે ચાવા દેજો ભાઈ.
ઓર્ડરમાં છૂટો ભાઈ છે.
શું કહેવાય એને? સ્પોન્સર, સ્પોન્સર સુભાષભાઈ.
સ્પોન્સર. કેટલા ક્લાસ?
પાંચ દસ જે મંગાવો એ મંગાવી લ્યો.
તારી મોજ, તારી મોજ.
હાલો ભાઈ, રસ્તા ગ્લાસ આવી ગયા છે, હવે પી લે. લઈ લે. આમ જો કેવા તરસ્યા છે આમ જો.
રશિયા હો ભાઈ, રશિયા. લે ખબર કા.
હબડકા લીધેલા.
હા, તમારો
સાહેબ હો, પણ કેમ પણ હે ધર્મેશભાઈ?
ટાઢો છે, સારો છે, ટાઢો છે ને સારો છે. પૈસા વસૂલ. પૈસા બચે. અહીંયા કેટલા આવે એની મહેનત છે.
પાછા પાછા બેહી ગયા છે હવે ઘડીક. લાપસી થઈ જાય એટલે પ્રસાદી લઈને પાછું ઉતરવાનું છે. આ અમારી ઓલ્ડ is gold જગ્યા છે, અહીંયા બે અમે દર વર્ષે. પણ પાછળની ગેંગ જરામાં જરાક વધારો છે. એટલે બેઠા ને મુર્ગા.
બોલીએ ચામુંડા માત કી જય. બોલો ચામુંડા માત કી જય.
ફોલો કરજો, સબસ્ક્રાઇબ કરજો અને બેલ આઇકન દબાવજો. જરૂર ને જરૂર અમારા વિડીયો જોજો.
જય માતાજી,
જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
ચાલો મુન્નાભાઈ, જય માતાજી.
માત કી જય. વિજયભાઈ, જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માત કી જય.
માતાજીની પ્રસાદી લેવાનું ચાલુ થઈ ગયું છે. પેલો રાઉન્ડ સેવાભાવી મિત્રો પીરસી રહ્યા છે. અમારા સવજીભાઈ રસોઈયા પૂરતું ધ્યાન આપે છે. એક પંગત ઉપર બેહાડી દીધી છે, એક પંગત નીચે, હજી બે પંગત થાય. અમારા સેવાભાઈ મિત્રો બધા પીરસવામાં મશગુલ છે. આપણે જમવાનું છે પણ બધા જમી લે પછી. અમારા હર્ષદભાઈ ને બધા લાગી ગયા છે ભાણવાનું.
બોલીએ શ્રી ચામુંડા માત કી જય.
આ માત કી જય. સંજયભાઈ ની બધા ઉતરે છે હવે મજરા મજરા. માવો માપે ખાજો મારા વાલા.
માવો ખાવો જરૂરી છે જિંદગીમાં.
ઉતરવાનું છે. હરેશભાઈ ને બધા જે વાહે આવે છે બધા. એ તો આ રહ્યો. એટલે રાખો મારા વાલા.
બાપ દીકરા.
હા, તમે બાપ દીકરો બે રેડી છો. ફોર વ્હીલ લીધી કે સિક્સ વ્હીલ છે? હા, ફેરા કેટલા ચાલુ તો ભાઈ હવે.
<laughs>